કે વિશ્વના ગમે એટલા દેશ ઊંચા નીચા થાય, પણ દિલ્હીમાંથી પડકારો થઈ જાય, ઝૂકેગા નહીં સાલા. પછી રામના નામ લેવાના હો. ગુજરાતનું પાણી છે, આ ગુજરાતનું પાણી દુનિયાના પાણી ઉતારીને પાછું વળે તો માનજો કે આ મોદીનું ગુજરાત છે યાર. દુનિયાના પાણી ઉતારી નાખે અને જેની હાલમાં 70-70 વર્ષ થઈ ગયા, એક નહીં, બે નહીં, ત્રણ નહીં. અમે એકચ્યુઅલી આમ કરવાના છીએ, યોગ્ય સમય એકચ્યુઅલી આમ કરશું, તમારાથી કાંઈ ન થાય ભાઈ. કરવા વાળો નરેન્દ્ર મોદી ધોળા દીએ કહી દે કે અહીંયા રામ મંદિર બનશે, કોના બાપની તેવડ છે ખૂંટા હલાવી શકે? હા, અમે એકચ્યુઅલી આમ કરવાના, અમે એકચ્યુઅલી આમ કરી કરીને 70 વર્ષ સુધી પથારી ફેરવી. અને સાહેબ આવ્યો દિલ્હીના લાલ કિલ્લા માથે ડગલું દીધું, સડાપ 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 ડગલું દીધું. એક વર્ષથી નહીં, બે વર્ષથી નહીં, કોઈ જ્ઞાતિનો નથી હું કલાકાર, કોઈ જ્ઞાતિનો ન હોય, કોઈ પક્ષનો માણા નથી. સાંભળી લ્યો, નજરે જોયું છે એ બોલું છું. 70-70 વર્ષથી વાત હાલતી હતી, અમે આમ કરી દેવાના, અમે આમ કરી દેવાના, અમે આમ કરી દેવાના. હમી હાનમાં હો હો ગ્રામ ગાંઠિયા ખાઈને હોઈ જાવ, તમારાથી કાંઈ ન થાય. હોઈ જાવ હમી હાનમાં કૂતરા ભહે પેલા. અને આમ જ્યાં ભારતના વડાપ્રધાન તરીકે જ્યાં ડગલું દીધું, આ વડનગરની માટીની તાસીર તો જોવા ભૂમિની યાર. હું હૃદયથી કહું છું પેલા આપને, આ માટીને તો મેં આવતા મેં સલામ કરી, પણ આપને કહું છું વડનગર વાસીઓને, તમે ભાગ્યશાળી છો, મોદીના ગામના છો. દુનિયામાં ઓળખાણ આપો. આપણે ગુજરાતના હોય, હિન્દુસ્તાનમાં ગમે ત્યાં વિદેશમાં જાઓ તો એમ કે અમે ગુજરાતના છીએ. તમે દિલ્હીમાં જાઓ, આઉટ ઓફ સ્ટેટમાં જાઓ, ઓહો ગુજરાતના છો એમ તમને બોલે. તમે તો એટલા ભાગ્યશાળી છો કે તમે તો વડનગરના છો, જ્યાં નરેન્દ્ર મોદી. અને સાહેબ, મનહર મુખે માનની અને જેના ગુણિયલ હોય ગંભીર, અરે આ તો ઈન કુખે નર નીપજે, એ તો વંકડ મૂછા વીર. જ્યાં હીરામાં જેવી જગદંબા હોય ને ત્યાં મોદી જેવા દીકરા જન્મે ભલા માણા. મનહર મુખે માનની અને જેના ગુણિયલ હોય ગંભીર, ઈન કુખે નર નીપજે, એ તો વંકડ મૂછા વીર. થાતા હોય ન્યા જ થાય, ગમે ત્યાં ન થાય. હાથલિયા થોરે કોઈ દી કેરિયું ન થાય, ત્યાં ગલકા જ થાય. આ નક્કી રાખજો તમે. અને મને તો એ ભરોસો છે યાર કે વિશ્વના ગમે એટલા દેશ ઊંચા નીચા થાય, પણ દિલ્હીમાંથી પડકારો થઈ જાય, ઝૂકેગા નહીં સાલા. પછી રામના નામ લેવાના હો. હાથ વખત વિચાર કરવો પડે કે સાલા નરેન્દ્ર મોદી બેઠા હે. હા, એ મોદી છે. અને અહીંથી પેલો વેલો વિદેશની યાત્રાએ મોદી સાહેબ ગયા ને વડાપ્રધાન યુએસ, આપને જાણો છો, યુએસ તો હજી વિઝા નહોતું આપતું. ઈ કડે દોકડ બાંધીને હામૈયા કરવા માંડ્યા, શેરી વળાવીને સજ કરું ઘરે આવો, ભૂરિયું દાંત મંડી કાઢવા, ઓહો મોદી આવે છે. આ નરેન્દ્ર મોદી છે જેની તાસીર. અને હું ઘણીવાર બોલું છું મારા ડાયરામાં કે શ્રાવણ મહિનો આવે ને, જેના કપાળની માલકોર ભભૂત લગાડેલું હોય ભગવાન શિવનું, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમને એવું નથી લાગતું ક્યાંક દાડો બે અગલા આગળ ડગલા આગળ હાલ્યો હશે? અને જ્યાં માં આગળ હાલે, જ્યાં ભગવાન બે ડગલા આગળ હાલે, પછી દુનિયામાં કોઈની બાપની તાકાત નથી કે એના રૂવાડા ખાંડા કરી શકે.
100 કૌરવોની સામે 5 પાંડવો હતા, પણ ભગવાન જ્યાં ભેળો હાલ્યો, કૃષ્ણ જ્યાં ભેળો હાલ્યો, સારથી બની ગયો. અર્જુન હે મેરો પ્રાણ અને મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી સો જીવની સો જીવની હમારી હે. અર્જુન મારો જીવ છે. એ દુર્યોધન, તું એમ કહેતો હોય ખોઈના નાકા જેટલી જમીન નથી દેવી, 5 ગામ નથી દેવા, તો સાંભળી લે, અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી સો જીવની સો જીવની હમારી હે. ખાલી દ્રૌપદીના ચીર જોટ્યા હતા. સાંભળજો, આ દેશનો દેવ કેવો છે. તેથી દ્રૌપદીએ સોમભાઈ પડકારો કર્યો ભગવાનને કે તારી હગી બેન હોય અને તારી સગી બેનના ચીર કોક જોટતા હોય તો, તારી બેન સુભદ્રાનો વાળ જો થાય વાંકો તો હે કનૈયા, તું કાળો મટીન થઈ જાતો રાતો જાદવરાય, તારે ને મારે શેનો નાતો? તારી હગી બેન હોય ને જો એની આબરૂ લૂંટાતી હોય તો? તેથી ભગવાને નક્કી કરી લીધું, આહા, તારી બેન સુભદ્રાનો વાળ જો થાય વાંકો તો હે કનૈયા, તું કાળો મટીન થઈ જાતો રાતો, તારો કલર બદલાઈ જાતો, તારી હગી બેન નથી એટલે ને મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. તેથી ભગવાનની આંખમાંથી આહુડા પડ્યા હતા, બેન મુજાતી નહીં દ્રૌપદી, હું આવું છું. અને તેથી ચીર પૂર્યા દ્રૌપદીના પોતાની બેનના, અને પ્રતિજ્ઞા લીધી, સાંભળી લે દ્રૌપદી, હું કનૈયો પ્રતિજ્ઞા કરું છું. આ સભામાં ગુરુવર દ્રોણ બેઠા છે, જેની એક એક ભુજાની માલકોર 20 20 હાથીના બળ છે દુશાસન જેવા, અને ભરી સભામાં તારા ચીર જોટ્યા છે, તારી આબરૂ લેવાનો પ્રયાસ કર્યો છે. હું પ્રતિજ્ઞા કરું છું કનૈયો કે કુરુક્ષેત્રના મેદાનમાં ગોતી ગોતીને જો મૂળિયા ન ઉખેડું તો હું કૃષ્ણ કૃષ્ણ ન કહેવાઉં. આ દેશનો દેવ હતો અને એટલા માટે મને યાદ આવે ક્યાં જી હા માટે મને યાદ આવે ક્યાં જી હા હું વાલો નથી આ રાજો આ ભારતે કાયર દે. આપણો ભગવાન એ મજબૂત છે હો. આપણો ભગવાન એ ક્યાંય નબળો નથી. તમે ઘણા મને બહુ જાજુ ભણેલા હોય ને કે એકચ્યુઅલી તમે આવી બધી વાતો કરો છો તો અત્યારના યંગ જનરેશનમાં તે અમારે યંગ જનરેશનને એમ કેવું કે તમે કાંઈ બોલતા જ નહીં, ખાલી આમ અદબ વાળીને જોયા જ કરજો. સાહેબ, અન્યાય થતો હોય, બેન દીકરીની આબરૂ લૂંટાતી હોય, ધર્મ હણાતો હોય, આપણી ભારતીય ભોમના કોઈ ઠક્કર સાહેબ હિમાળા દબાવતા હોય ને, તેથી કાંડું મરડીને બેઠા થઈ જાય કે વયા આવજો, હામાં અમારી ત્રેવડ છે મરવાની ને મારવાની, તો દેશ ઊભો રહે. હા, પડકારો કરી દો કે હવે રાણો રાણાની રીતે છે તો હાલે ભાઈ. હવે એકચ્યુઅલી ઝઘડો કરવાનો યુગ નથી, બરાબર છે, બધી વાત સાચી. સમય સમય બધું રૂડું લાગતું હોય છે, પણ સમય આવે ત્યારે ભગવાન કૃષ્ણ પણ બોલ્યા છે, યદા યદા હિ ધર્મસ્ય, જ્યારે જ્યારે સમય આવે તેથી ભગવાને સુદર્શન હાથમાં લીધું છે ધર્મને બચાવવા માટે થઈ અને શમશેરું ખેંચાણી છે. ત્યારે મને પ્રસંગો યાદ આવે આયા, દેશભક્તિનો માહોલ છે, વતન હર ઘર તિરંગા આવ્યું. મને પ્રસંગ યાદ આવે જિજ્ઞેશભાઈ, ગીતો બધા જિજ્ઞેશભાઈને જ ગાવાના છો, આનંદ ઈ જ કરાવશે. આ અમે બે ભાઈ આનંદ કરાવવાના છીએ. પણ સાંભળજો, પ્રસંગ મને બહુ ગમે છે, આપને ગમશે. યુવાનો માટે ખાસ કહું, હર ઘર તિરંગા મોદી સાહેબે આ વખતે કીધું આપણને, ઘરે ઘરે તિરંગો હોવો જોઈએ. દેશ પ્રત્યેની લાગણી અને વફાદારીની એક નિશાની હર ઘર તિરંગા. ત્યારે હું મારા ડાયરામાં બોલેલો, હર ઘર તિરંગા. તિરંગા શું કામ? શું કામ? માતૃભૂમિ હારે પ્રેમ. આપણો ભારતનો આર્મી શહીદ થઈ જાય તો એને ડેડ બોડી ઉપર સાહેબ કફનમાં તિરંગો ઢાંકવામાં આવે છે. સાંભળજો, એનું કફન તિરંગાનું હોય. અને તેથી એક યુવાન 1962ના યુદ્ધમાં અરુણાચલ પ્રદેશમાં બનેલી સત્ય ઘટના સાંભળજો. યુવાનો માટે ખાસ કહું છું, જીવવું હોય ને તો આવું જીવજો. તમારે જો જીવવું જ હોય ને તો ઘણા એમ કે એકચ્યુઅલી જીવી લેવાય, એટલે એકચ્યુઅલી જીવી લેવામાં શું આવતું હોય આપણને ખબર ન પડે. એમ નહીં, જીવી કેવું લેવાય એનો દાખલો તમને આપું, સાંભળજો. જો જીવવું હોય તો ભગતસિંહ જેવા જીવીને થઈ જાઓ, ચંદ્રશેખર આઝાદ જેવું જીવી લ્યો, રામપ્રસાદ બિસ્મિલ જેવું જીવી લ્યો. સાહેબ, મને અફસોસ એ વાતનો થાય છે કે કોલેજમાંથી નીકળવા વાળી દીકરી હોય કે કોલેજમાંથી નીકળવા વાળો દીકરો હોય, એ બહાર નીકળે અને ઠક્કર સાહેબ આપણે એને પૂછો તો રામાયણનું કદાચ બધા એવા નથી હોતા, પણ ઘણાને નોલેજ નથી. અમારો અનુભવ છે કે સુમિત્રા કોણ હતા તો એકચ્યુઅલી મને નથી ખબર. તમને રામાયણની ખબર નથી યાર. ભરત કોણ હતા તો એકચ્યુઅલી મને નથી ખબર. આ આપણી કમનસીબી છે, એટલું યાદ રાખજો. રામાયણ આપણો ધર્મ ગ્રંથ છે. તમને તમારા દેશનું, તમારી સંસ્કૃતિનું જો નોલેજ નહીં હોય તો બીજા દેશને આક્રમણ કરીને તમને હરાવતા વાર નહીં લાગે. અને એથી આગળ કહું કે તમે પૂછો ને કે સલમાન ખાનની ત્રણ પેઢી, તો એ ત્રણ પેઢી સલમાન ખાનની કહી દે, પણ તમે એ પૂછો કે ભારત માટે પહેલા શહીદી કોને ઓરી, એકચ્યુઅલી મને નથી ખબર. સાહેબ, આવું ન થાય ને કહી દીજો કે મંગલ પાંડે ને સુખદેવ જેવા હિન્દુસ્તાન માટે મરવા તૈયાર થયા છે. આયા ખાલી 14 વર્ષની ઉંમર હતી અને પોતાના વતનને મૂકી અને ભગતસિંહ કાનપુર આવ્યા. સાંભળજો, આ ભગતસિંહ આયા કે મેરી માં મેરી શાદી કી બાત કરતી કરતા હૈ, નહીં શાદી નહીં કरूंगा. ક્यों નહીં કરેગા ભગત? અને તેથી ભગતનો જવાબ કાનપુરમાં સાંભળજો. આ પંજાબથી અમને પૈસા નથી આવતા, કવર નથી આવતા કે તમે આઈ લ્યો પૈસા, ગુજરાતમાં વાતો કરજો. અમારે બોલવી પડે છે, છાતી ઠબકારીને હિન્દુસ્તાન માટે લોહી રેડ્યા છે યાર. અને એને એમ કીધું કે ભગતસિંહ ક્यों શાદી કી મના કરતા હૈ? તેથી આ ભગત બોલ્યો છે, અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી, આ મારી પ્રતિજ્ઞા છે. अब आजादी मेरी दुल्हन बनेगी, सरफरोशों की तमन्ना अब हमारे दिल में है। अरे देखना है जोर कितना बाजुए कातिल में है। આ રામપ્રસાદ બિસ્મિલ બ્રાહ્મણનો દીકરો હતો, પડકારો કરીને બોલવા વાળો કે કોની ત્રેવડ છે અમારા દેશની સામે મીટ માંડે. લાહોરની સેન્ટ્રલ જેલમાં જેથી કાગળ આવ્યો, રામ પ્રાણલાલ મહેતા નામનો ભૂલતો હોય એના વકીલ, અને આમ જ્યાં કાગળ હાથમાં દીધો, ફાંસી લખેલી.
તેથી મૂંઝાણા નથી, ટગર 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 સુખદેવ રાજ્યગુરુ અને ભગતસિંહ હામ હામું જો નક્કી કરી લીધું, ખવારમાં ફાંસીના માચડે ચડાવે ને તો મોત સામે હાલી જવું છે, પણ મારો હિન્દુસ્તાન જ્યાં સુધી આઝાદ ન થાય ત્યાં સુધી મારી નીંદર હરામ થઈ ગઈ છે. વાત લાંબી છે, ટૂંકમાં કરું છું. સવારમાં ફાંસીનો સમય થયો. સાંભળજો, આ તમને મને આ યાદ રાખવાની જરૂર છે. કેટરીનાએ કેટલી વાર લગ્ન કર્યા એ ન યાદ રાખો તો સારું, ભગતસિંહનું યાદ રાખો તો દેશ શકશે યાર. ન્યા ધ્યાન રાખીને બેઠા, એને એકચ્યુઅલી ત્યાંથી છૂટું થઈ ગયું છે ને એકચ્યુઅલી પછી બીજે ગોઠવાઈ ગયું છે. દીકરીઓને માટે હું ખાસ કહું છું, સીતા જેવું જીવન જીવજો યાર. દીકરી ગરીબની હોય કે અમીરની હોય, પરણીને હારે જાય ને તો બાપની આગળ કરિયાવર ન હોય તો કાંઈ નહીં, રામાયણનું કે ગીતાનું પુસ્તક આપી દેજો. એ દીકરીના કુખે જે દીકરા જન્મે ને એ શિવાજી જેવા, મહારાણા પ્રતાપ જેવા, રામપ્રસાદ બિસ્મિલ કે ભગતસિંહ જેવા દીકરા જન્મે યાર. સીતા જેવું જીવન જીવજો. સાંભળજો, આ વડનગરની ધરતી છે. આ કેવી દીકરીઓ તાના અને રીરી. દીપક રાગ ગાયો અકબરની કચારીમાં, અગ્નિ ઉપડી ગઈ તાનસેનને. જાવું ક્યાં? પાણી તો જો તમારા વડનગરનું યાર. ફરતા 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 તાનસેન આય આવ્યા. આ તાના અને રીરી બે બેનું જેને મલ્હાર રાગ ગાયો અને સાહેબ દીપક રાગની અગ્નિને બુજાવી દીધી. આ ઈ વડનગરનું પાદર છે. આ દીકરીઓ તો જો, એની તાકાત તો જો. ખાલી દીકરી ભણતી હતી પ્રાથમિક શાળામાં અને કીધું કે લખી દે, મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. ઊભી છે, લખ્યું. બીજી દીકરી આવી, ત્રીજી દીકરી આવી. હવે સાંભળજો, 7 વર્ષની દીકરી થઈ ઊભી હો. આ દેશ દીકરીઓનો છે. 7 વર્ષની દીકરી ઊભી થઈ, બ્લેકબોર્ડ ઉપર લખ્યું, મેં દુર્ગા હું, ચંડી હું, વીરાંગના હું, મારે બનવાનું ન હોય, હું મારા જન્મથી ચંડી વીરાંગના છું. આ બોલવા વાળી દીકરી સોમભાઈ સાહેબ લખીને વહી ગઈ ને ત્યારે કોઈને ખબર ન પડી, કારણ કે ગરીબ, ખબર ન પડી, પ્રાથમિક શાળામાં ભણતી હતી. પણ એ દીકરી જેથી 25 વર્ષની 30 વર્ષની થઈ અને ઘોડાના પેગડા માથે જે આમ પગ મૂક્યા ત્યાં તો અંગ્રેજોની સલકન ધ્રુજવા માંડી. અને અંગ્રેજ ગવર્નરે પૂછ્યું કોણ છે? કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ તમારી નીંદર હરામ કરવા ઘોડે ચડી છે. આ ઈ દીકરીઓનો દેશ છે યાર. આ ઈ દેશમાં આપણે જન્મ્યા છીએ, આપણી માતૃભૂમિનો આપણને નશો હોય અને દેશની આરે ગદ્દારી કરે ને મારો ભોળોનાથ હાટકેશ્વર મહાદેવ કોઈ દી માફ નહીં કરે, એટલું યાદ રાખજો. વતનના વફાદાર થઈને જીવજો યાર. અને સાહેબ ફાંસી આપીને, હવારમાં ફાંસી આપવાની હતી, ભગતસિંહ રાજ્યગુરુ અને સુખદેવને ઉભા રાખ્યા અને કીધું કે છેલ્લી ઈચ્છા તમારી બોલી જાઓ, કે કાગળને પેન આપો, મારે હિન્દુસ્તાનને સંદેશો દેવો છે. આ યુવાનો માટે હું ઘણીવાર બોલ્યો છું. અને એ સંદેશામાં શું લખ્યું એને કે लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का एक एक कतरा एक दिन इंकलाब लाएगा, मैं रहूं या ना रहूं मेरे वतन वालों, मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा. આ એક ભગત મરે ને તો આ હજારો ભગત મરવા તૈયાર છે, પણ હે ભૂરિયાઓ, તમારા મૂળિયા જો હિન્દુસ્તાનમાંથી ન ઉખડી જાય તો ભગતસિંહની શહાદત ઓરી ન ઓરી થાય. આવું જીવજો.
સીતાજી જેવું જીવજો. ઘણા તમે જુઓ ને, અટાણે સીતાજીના લગ્ન થયા ને એટલે બ્રાહ્મણો વિધિ કરતા હોય, જે કાંઈ લગ્ન થયા એટલે સીતાજીએ કીધું કે મને એક જન્મમાં નહીં, સાત જન્મમાં નહીં, જન્મો જન્મમાં પતિ તરીકે રામ મળે, આવું સીતાજી બોલ્યા છે. અટાણે તો લગ્ન થાય ને હજી 3 મહિના થાય તો મને એકચ્યુઅલી રાહુલ જોડે નહીં ફાવે. હા ભાઈ, હા, તમને રાહુલ જોડે ન ફાવે ને, તમારું એક્ટિવા વિસનગરને ગાંડું કર્યું છે ભાઈ, ન ફાવે રાહુલ જોડે, આવું નહીં સાહેબ. પતિના દુખે દુખી અને પતિના સુખે સુખી, આવી જે દીકરીઓ પરણીને જાય અને એના કુખે જે દીકરા જન્મે જમીના નાભના કડા ભેળા કરે યાર. એવી આ માતૃભૂમિ આપણી, એવી આ ભગતસિંહ જેવાની શહાદત છે. આયા અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે. અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે ત્યાગ શરાફત નેકીથી અને મૂંગે મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠ્ઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે. અને હવે સાંભળજો, રૂપિયાવાળા હોય તો ઘોર કરવા આવે, 50,000 25,000નું દાન કરે, ગરીબ હોય તો અમે જોયું તો મુઠ્ઠી હાવ ખાલી હતી, પણ અમે ખોબે ને ધોબે એને દુઆઓ દેતા જોયા છે. ગરીબ આશીર્વાદ આપે ને એ લાગી જાય છે યાર, એટલું યાદ રાખજો. હું યુવાનો માટે કહું છું, ગાડી લઈને નીકળો, કોઈ રેંકડી આડી ઉતરે, કોઈ ગરીબની સાયકલ આડી ઉતરે તો કોઈ દી ન બોલવાનું બોલતા નહીં. તમારી ગાડીની યારે સાયકલ ભટકાય, રેકડી ભટકાય, હમી કરાવી લેજો. 5,000 25,000 ઘરના વાપરી નાખજો. કારણ કે ગરીબ કો મત સતાના વો રો દેગા, ગરીબ કો મત સતાના વો રો દેગા, ઉસકા હબીબ જો સુન લેગા તો તેરા જડ મૂળ સે ખો દેગા. ગરીબનો ભગવાન હાટકેશ્વર સાંભળી ગયો ને તો મારા ને તમારા મૂળિયા ઉખેડી નાખશે. ત્યારે આનંદ કરવાના અવસરે મળ્યા છી, ત્યારે મને લોકગીતની કડી યાદ આવે. હા હા, મને યાદ આવે. બીજા ગીતો તો અહીંથી જિગ્નેશભાઈ સંભળાવશે, પણ એવો માહોલ છે વડનગરના આંગણે, ત્યારે મને બે કડી યાદ આવે. કારણ કે આંખો મળી છે આજ, ક્યારેક દિલ પણ મળી જશે. ભાઈ ભાઈ, આંખો મળી છે આજ તો ક્યારેક દિલ પણ મળી જશે, અને રસ્તો મળ્યો છે યાર તો એક દી મંજિલ પણ મળી જશે. લોકડાઉન હતું ને, લોકડાઉન એટલે કોરોનામાં ડાયરા બંધ થઈ ગયા, હાવ ડાયરા બંધ થઈ ગયા. એટલે આ માહોલમાં ટેવ પડી ગયેલી દિવ્યાબેન, ડાયરા બંધ થઈ ગયા એટલે મેં ગઝલ લખેલી આપના માટે કે આ કસુંબી આંખ તો જુઓ, આ કસુંબી આંખ તો જુઓ, જેને રંગ તમારા પ્રેમનો લાગ્યો છે યાર. પૈસા દેતા પડકારો મળે નહીં. અમે અને અહીંથી આગળ કહું તો કસુંબી આંખથી આગળ મેં કડી લખી છે કે મળે નદીયું સમંદરને, વરસાદ વરસી જાય એટલે હિરણ ને ભાદર ને પૂપનડી ને શેતલ ને બધી દરિયાને મળવા જાતી હોય. મળે નદીયું સમંદરને, એના નીર તો જોવો. અરે મન તો મારું છે, તમને મળવાનું થોડી રાહ તો જોવો યાર.
આ કસુંબી આંખ તો જો, જેને રંગ તમારા પ્રેમનો લાગ્યો છે યાર. અને અમે જોયા છે, અમે જોયા છે જિગ્નેશભાઈ, કોઈ રૂજેલા ઘાવ બરસીના ભાલાના, ભાલું લાગે બરસી લાગે તેના ઘા રૂજાઈ જાય. અમે જોયા છે રૂજેલા કોઈ ઘાવ ભાલા કે બરસીના. આ તો પ્રેમની પીડા છે, થોડીક સહન કરી તો જુઓ યાર. આ કસુંબી આંખ તો જો. અને દેવાયત, આ તો દિલનો દરિયો છે યાર, પાણીનો નથી હો. આ દેવાયત, આ તો દિલનો દરિયો છે. આમાં મરજીવા બનીને ડૂબકી મારી તો જુઓ તો ખબર પડે કે પ્રેમ કેવો. એકચ્યુઅલી હું નહીં જીવું તારા વગર, આને પ્રેમ ન કહેવાય યાર. હા, એ તો મરી જવાનું હોય. કોઈ કટારી ગ્રહ મરે અને કોઈ મરે વિખ ખાય. સાંભળજો, હોરઠનો દુઓ છે અમારો. પ્રેમ કેવો એની પરિભાષા આપને આપું ટૂંકમાં, સમજદાર માણસો છે ત્યારે. કોઈ કટારી ગ્રહ મરે, કોઈ મરે વિખ ખાય. પોતાની પ્રેમિકાથી નોખા પડી જાય ને, એટલે કોઈ કદાચ કટારી ખાઈ લે અને મોત આવી જાય, કોઈ ઝેર પી લે અને મોત આવી જાય. નહીં, આને પ્રેમ નો કહેવાય. તો પ્રેમ હોય કેવો? કોઈ કટારી ગ્રહ મરે અને કોઈ મરે વિખ ખાય. અરે પ્રીતિ એસી કીજીયો, એ તો હાય કરે જીવ જાય. આ હા હા હા, એ હાય થાય ને તા તો ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયા હોય. આને પ્રેમ કર્યો કહેવાય. હા, આવો પ્રેમ કરજો યાર, તો દુનિયા યાદ કરશે. અને એના માટે મને યાદ આવે એવું છે કે અમારા અર્જણિયા અને જાયણનું, અમારા હોરઠનું એક લખાણેલું આ ગીત મને યાદ આવે. એક બે કડીની આનંદનો માહોલ છે ત્યારે. કેંજી ચાંદો ઉગ્યો ચોકમાં, ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. હે લેરીડા લેરીડા હે લેરીડા લેરીડા, હરણું જાતમીને હલાર શેરમાં અરજણિયા. ભેસું તારી ભાલમાં ઘાયલ, ભેસું તારી ભાલમાં, એવી ભેસું તારી ભાલમાં ઘાયલ, ભેસું તારી ભાલમાં. એવા પાડરું પંચાળમાં ઝોલા ખાઈને અરજણિયા, પાડરું પંચાળમાં ઝોલા ખાઈને અરજણિયા. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. હે લેરીડા લેરીડા હે લેરીડા લેરીડા હરણું યાદની રે હલાર શેર માર જણિયા, હરણું યાદની રે હલાર શેર માર જણિયા. હા મારું વડનગર, હા મારું વડનગર, હા. ગાયું તારી ગોંદ રે ઘાયલ, ગાયું તારી ગોંદ રે, એવી ગાયું તારી ગોંદ રે ઘાયલ, ગાયું તારી ગોંદ રે. તારા વાસરું વડિયારમાં ઝોલા કાય રે અરજણિયા, વાસરું વડિયારમાં ઝોલા કાય રે અરજણિયા. ભાઈ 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 ભાઈ, આ રવિ, આ રવિ, આ. અને હમણાં જ જેની તિથિમાં અમારો dayro હતો સ્વર્ગસ્થ એટલે હેમુભાઈ ગઢવી, ગુજરાતનો એક ગહેકતો અવાજ. અને એ ડાયરામાં પણ મેં યાદી કરેલી એક કડીને યાદ આવી. સવા શેરનું મારું દાતરડું લોટ, ઘડું લાલીએ મારું મુજા, એ મુજાવાલમજી હો, હવે નહીં જાવું વીડ વાટવારેલો, હવે નહીં જાવું વીડ વાટવારેલો. ભાઈ ભાઈ, જો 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 જો. તારી રે મોરલી મેં તો મોઈને તમે બાળ મેલ્યા. હે કાન તારી મોરલીએ મોઈને તમે બાળ મેલ્યા. એવા ફરુવા આગની રે માજમ રાતની, ફરુવા હાગની રે બુઢા રાગની, જીરે જોગણ ક્યારે વાગી, જીરે વાલડી ક્યારે વાગી. જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી.